જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે હું કંઈ સામગ્રીનો વિડીયો નથી લાવી. આજે હું મારા નેટિવ પ્લેસમાં, એટલે હમણાં હું અઠવાડિયાથી બહાર છું, અત્યારે હું મારા ઘરે નથી. તો અહીંયા છે ને, તો અહીંયા છે ને આંબાનો ઝાડ છે, આંબો છે, બહુ સુંદર. આ કેસર કેરી છે. તો મને ફક્ત આપને દેખાડવું છે કે કેટલું સુંદર લાગે છે, કારણ કે કેવું છે કે અમે હવે આપણે મોસ્ટલી જે સિટીમાં રહેતા હોય તેને આવું બધું આનંદ ના મળતો હોય, બરાબર? અને આપણે જો સિટીમાંથી ગામડે જઈએ તો આપણને બહુ જ ગમે આ બધી વસ્તુઓ. તો આંબા છે, ચીકુ છે કે ઘણી બધી એ વસ્તુઓ એવી છે કે ઝાડવા આપણને બહુ જ ગમતા હોય. તો આ મારા ઘરમાં છે, એટલે મારા કાકાના ઘરમાં જ છે આ ઝાડ. તો મેં કીધું ચાલો આપ સૌની સાથે બી હું આ વિડીયો શેર કરી દઉં, આપ સૌને બી ખૂબ આનંદ આવે કે અત્યારે કેરીની સિઝન છે, પણ છતાં આપણા ઘરમાં જ જો આંબો છે તો કેટલું સુંદર લાગી રહ્યું છે, બરાબર? તો અહીંયા આંબા જ્યારે આપણે આપણે હાથે એમ થાય કે તોડીએ તો કેટલી મજા આવે ને, કેટલો આનંદ આવે ને. તો આખું ઝાડ બહુ જ મોટું ઝાડ છે ત્યાં ફળિયામાં. હવે ગામડે તો બધું ફળિયા હોય, આપણને ખબર હોય તો. તો બહુ મોટું ઝાડ છે આ. તો આખું ઝાડ આમ કહું ને તો આંબાથી ભરેલો છે. તો હું અહીંયા આપને જો નીચે દેખાડું તો અહીંયા આંબા છે ને નીચે પડેલા છે, એટલે પવન હોય કે હોય તો એ પડી જતા હોય, ખરી જતા હોય ને આંબા એટલે. તો આપને જો એ નીચે દેખાડું ને, જો અહીંયા બે કેરી છે કે જે અહીંયા નીચે પડી છે, એટલે ખરી ગઈ છે, બરાબર? તો આપણે કેસર કેરીનું અથાણું બી ખૂબ જ સુંદર થાય છે અને કેસર કેરી તો સ્વાદમાં ખૂબ સુંદર હોય છે. તો આપ સૌને ખબર છે, જે દેશમાં રહે છે એને કેસર કેરી જ બહુ વાલી લાગે છે. હાપુસ તો બહુ ઓછી ભાવે છે આપણે જે દેશમાં રહેતા હોય છે. અહીંયા ગામડામાં તો બધું કેવું સરસ હોય છે. તો આખું ઝાડ જો આપને દેખાડું તો આખું ટેરેસ છે, એટલે અગાસી પર આખું છવાયેલું છે, આખું વિછાયેલું છે આખું, આમ કહું ને આપને તો બહુ જ મોટું છે. અને અહીંયા તો દેખાડું તો વસંત છે, વસંતના ઝાડ છે, એમાં ફૂલ કેટલા સુંદર વસંતના આવ્યા છે. અને અહીંયા મારા જે કાકી છે એને સુંદર તુલસીજી અને ઘણા બધા કુંડામાં બધી ગુલાબને બધું વાવેલા છે. તો ગુલાબ બી આપણા દેશી ગુલાબ છે. અને તુલસીજી જો આપને દેખાડું તો અહીંયા આપ જો કેટલા મોટા તુલસીજી છે. અહીંયા આપ જો બહુ મોટું સ્વરૂપ છે તુલસીજીનું, ખૂબ જ સુંદર સુહાય છે તુલસીજી અને ખૂબ સુંદર લાગે છે. અહીંયા કોયલ છે, આપને જો ફૂલ દેખાડું તો ફૂલ આપણા ચૈત્રી ગુલાબ જે આવે છે ને, દેશી ગુલાબ, એ જ ગુલાબ છે. એ કોયલના ને બધા લગાડ્યા છે. તો ખૂબ સારું લાગ્યું, મને તો ખૂબ આનંદ આવ્યો. તો મેં કીધું ચાલો મારો આનંદ હું આપણા વૈષ્ણવ સાથે બી શેર કરી દઉં. તો અહીંયા માંજર છે, જે માંજર હવે તુલસીજીમાં ખૂબ સુંદર આવ્યા છે. અને એક ખાસ કે અહીંયા ગુંદા ઘણાને નથી ખબર હોતા કે ગુંદા શું છે. મોસ્ટલી દેશમાં આપણા દેશના માણસો હોય એને જ ખબર હોય. તો આને ગુંદા કહેવાય. તો દેશમાં તો બહુ સસ્તું મળે છે, સિટીમાં બહુ મોસ બહુ મોંઘા મળે છે. અમારે તો મુંબઈ બહુ મોંઘું મળે, પણ અહીંયા બહુ સસ્તું મળે છે.